નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાઉદી અરેબિયામાં મોતની સજાનો આંકડો ફરીથી દુનિયાને ચોંકાવી દીધો છે. શનિવારે સાઉદી અરેબિયાએ સરકારે એક જ દિવસમાં આઠ લોકોને ફાંસી લટકાવી દીધા છે, જેમાં સાત વિદેશી નાગરિક હતા, જેમાં ચાર સોમાલી અને ત્રણ ઇથોપિયાના નાગરિક સામેલ હતા. આ તમામ પર આરોપ હતો કે તેને હશીશ તસ્કરી કરી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાઉદી પ્રેસ એજન્સીના રિપોર્ટ અનુસાર બે હજાર પચીસથી ત્યારે શરૂઆતની અત્યાર સુધીમાં બસો ત્રીસ લોકોની મોતની સજા આપવામાં આવી ચૂકી છે. તેમાંથી એકસો ચોપન તો મોત ડ્રગ્સની જોડાયેલા કેસમાં થઈ છે. આ સંખ્યા ગત વર્ષ સરખામણીમાં ઘણી વધારે છે. શક્યતા છે કે બે હજાર પચીસમાં આંકડો ગત વર્ષ રેકોર્ડ ત્રણસો ને આડત્રીસ મોતને પણ પાર કરી શકે છે. મળતી વિગતો વધુ વાત કરીએ તો વિશ્લેષણનું કહેવું છે કે પોતાની ત્યારે મિત્રો મોતની સજાઓમાં ત્યારે આવેલી ઝડપી ત્યારે ઝડપ બે હજાર ત્રેવીસમાં શરૂ કરાયેલી વોર ઓન ડ્રગ્સ નીતિનું પરિણામ છે. કેટલાક લોકોની એવા પણ સમય ધરપકડ કરવામાં આવી જેમની સુનવાઈ હજુ પૂરી થઈ અને સજાને બદલાઈ રહી છે. ત્યારે સાઉદી બે હજાર બાવીસના અંતમાં ડ્રગ્સ મામલામાં ફાંસી પર લગાવીને રોક હટાવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.